અંકલેશ્વર આમલાખાડી બ્રિજ પર કોઈ પણ આળસ કે લાઈટ બતાવ્યા વગર ઉભેલા ટેન્કર પાછળ ટ્રક ભટકાઈ હતી. ટ્રેલરના કાચ તૂટી નીચે પટકાયેલા ક્લીનર પર ટ્રક ચડી જતા સ્થળ પર જ તેનું મોત નીપજ્યું હતું. ટેન્કર પાછળ ભટક્યા ટ્રકને લઈ ટેન્કરમાંથી એસિડ લીક થતા અફરાતફરી સર્જાઈ હતી. સુરત તરફ જતા ટ્રેક પર પાછળના વાહનોની કતાર લાગી જવા પામી હતી. ડીપીએમસીને જાણ કરવામાં આવતા સ્થળ પર દોડી આવી એસિડ પર ફોમ અને પાણીનો મારો ચલાવી રોડ ક્લિયર કર્યો હતો. જો કે સવારથી લાગેલો ટ્રાફિક જામ આખો દિવસ રહ્યો હતો.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે 48 પર આજે વહેલી સવારે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. અંકલેશ્વર અને પાનોલી વચ્ચે આવેલા આમલાખાડી ઓવરબ્રિજ નજીક ટ્રક અને કેમિકલ ભરેલા ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો હતો, જેમાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો. સ્થળ પરની વિગતો અનુસાર ભરૂચથી સુરત તરફ જતા ટ્રેક પર આમલાખાડી બ્રિજ પર ટેન્કર ચાલકે ઓવરબ્રિજ ઓવરટેક કરતી લાઇન પર કોઈપણ જાતની આળસ કે લાઇટ બતાવ્યા વગર ઊભું રાખી દીધું હતું. મોરબીથી બેંગ્લોર ટ્રક ટ્રેલર લઈ ધન્નાલાલ કિશોર બલાઈ, જગદીશ યાદવ અને કિશનલાલ ગુર્જર આમલાખાડી બ્રિજ પર ટેન્કર જોતા બ્રેક મારતા બ્રેક ન લાગતા ટ્રેલર ટેન્કર પાછળ જઈને ભટકાઈ ગયું હતું, જેને લઈ ટ્રેલરનો કાચ તૂટતા અંદરથી 35 વર્ષીય ક્લીનર કિશનલાલ ગુર્જર બહાર રોડ પર પટકાયો હતો અને તેના પર ટ્રેલરનું આગળનું ટાયર ફરી વળતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું. અકસ્માતની ગંભીરતા વધુ એટલા માટે વધી કે ટેન્કરમાંથી એસિડ લીક થવાનું શરૂ થયું હતું, જેના કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને એસિડ લીકેજને કાબૂમાં લેવા માટેની કામગીરી શરૂ કરી હતી. અકસ્માતને પગલે નેશનલ હાઈવે 48 પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતક કિશનલાલ ગુર્જરના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. પોલીસે આ ઘટના અંગે વધુ તપાસ શરૂ કરી છે. આ વિસ્તારમાં વારંવાર થતા અકસ્માતને કારણે સ્થાનિકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.